આગામી 22 જૂનના રોજ કરજણ તાલુકાની 58 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની જાહેરાત બાદ ગામડાઓમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ બાદ હવે પંચાયતોનું ચૂંટણી માટે ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં 16 ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે, જેમાં ઘાવટ, અટાલી, હાંડોદ, લીલોડ, કોઠિયા, કુરાઈ, બોડકા, વેમારડી, સગડોળ, સારોદ, સામરા, સારિંગ, કંબોલા, કરણ, ઉરદ અને સરુપુર ટીબીનો સમાવેશ થાય છે. બીજી તરફ તાલુકામાં 2 ગ્રામ પંચાયતની મહિલાઓને ગ્રામજનોએ શાસન સુપ્રત કર્યું છે, જેમાં ઉરદ અને અટાલીનો સમાવેશ થાય છે.
ગ્રામ પંચાયત સમરસ થઈ રહી છે, થઈ ગઈ છે સમરસ. મહિલાઓને સુકાન સોંપ્યું છે. તમારી પાસે બહોળો અનુભવ છે, તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છો, અત્યારે સરપંચ તરીકેની વરણી થઈ છે. પહેલાં તો શું લાગે છે તમને?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મહિલાઓને બધી જ રીતે આગળ કરવા માગે છે, એ ઈચ્છે છે કે દરેક મહિલાઓ, દરેક ગામની નાનામાં નાની વ્યક્તિ મહિલા હોય એ પણ દરેક ક્ષેત્રમાં આગળ વધે, ત્યારે અમારું જે ઉરદ ગામ, એના ગામના નાત જાત બધું સાઈડમાં મૂકી અને દરેક ગામના, અમારા ગામના બધા જ લોકોએ મને સાથ આપ્યો છે અને અમારી જે મહિલા બોડી પણ બનાવી એમાં પણ બધા ગ્રામજનોનો સાથ છે મને. એટલે સૌથી પહેલાં તો હું મારા ઉરદ ગામના દરેક નાના મોટા દરેક વ્યક્તિનો આભાર માનું છું કે એમને મને આ સરપંચના પદ ઉપર બેસાડી છે. એટલે હવે મારી એવી જવાબદારી બને છે કે જ્યારે હું સરપંચ બનું છું ત્યારે ફક્ત સરપંચ નામ તરીકે મારે નથી રહેવું. મારા આગળના અનુભવો વિશે હું એવું કહીશ કે મેં જ્યારે તાલુકા પંચાયતમાં હતી ત્યારે મને જે જે નોલેજ છે, ત્યાર પછી અત્યારે પણ જેટલા બી સરકારી યોજનાઓના જે બે વિકાસના જે બી કામો કરવાના હશે એ બધા જ બનતી મારા તરફથી બધા વિકાસના કામો કરવાની હું આખા ગામની સામે અત્યારે બાંયધરી આપું છું કે જેટલા બી વિકાસના કામો વધારે થશે એવા જ મારા પ્રયત્નો રહેશે.
ભારત માતા કી જય. સુરત ગ્રામ પંચાયત સમરસ થઈ. નરેન્દ્ર મોદીજીનો વિશ્વાસ અને વિચાર, એક દેશ એક ગામ એક મત અને એક વિચાર, એનું જીવંત ઉદાહરણ આજે ઉરદ ગામે પ્રસ્તુત કર્યું છે. તાલુકામાં પણ ઘણી બધી પંચાયતો સમરસ થઈ, પણ આજે અમારા ગામની અંદર સર્વ ધર્મ અને સર્વ જાતની વિચારોની પર થઈ અને એક રાષ્ટ્ર અને એક હિત માટે જ્યારે એકત્રિત થયા છે અને ગામ જ્યારે બધા વિચારોને નેવે મૂકી અને એક મત એક વિચારથી આજે અમે મહિલા સશક્તિકરણનું જીવતું ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. અને તમામ ચૂંટાયેલા મહિલા બહેનોને મારા તરફથી અને ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવું છું. આવનાર સમયની અંદર ગુજરાતની નહીં પણ તાલુકાની અંદર અને આજુ તાલુકાના તમામ 15થી 17 આશરે ગામો સમરસ થયા છે, તેમણે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને મારા ગામે આજે તાલુકાની અંદર સર્વશ્રેષ્ઠ ઉદાહરણ, જીવંત ઉદાહરણ પાડ્યું છે મહિલા સશક્તિકરણનું, તે બદલ હું ગામજનોને ખૂબ ખૂબ આભાર.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.